તો હાલો ગાઈસ, તમે જોઈ શકો છો અમે આજ આવી ગયા છે વાડીએ કામે કરવા. હા જઈ લો જઈલા, શું કેવું જાય તારું?
એ મારે કહેવાનું થાય યાર કઈ.
જય ઠાકર, જય દ્વારકાધીશ.
એ મજા આવે એવો કામ કરવાની.
બોલી જા.
અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. અમારા કાનાભાઈને અને બધાને ગરીબ માણસ એ બે બે કટકા દેતા જજો લાઈકના.
શું કે કાન્યા તું?
આ બોરડી વખતે બોર આવ્યા પાકા એટલે ખાવાની મોજ એવી આવે છે.
ઓહો હો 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 હો.
કાના હિન્દીમાં સમજાવી દે તો આપણા યુને
એ નહીં આવતા.
એમ બોલતા કરી જાય, ફૂલ બોલ,
ત્રણ વાગે રાખ્યું.
થોડુંક બોલી દે એટલે મજા આવી જાય.
હમણાં ગુંદા આવી ગયા છે, આમાં ઉમરા આવી ગયા, ફ્રૂટની તાણ નથી છે.
વાહ કાના વાહ, બરાબર હાલે, બોલ જોઈ કાના.
હમણાં રામણા આવી ગયા છે, આ મોર આવી ગયો રામણામાં. આપણા આપણા આંબામાં જો મોર આવી ગયો, આંબા આંબળા પાકી પડવાના.
કેમ આવી ગયો રામ રામ. જોન
જન્મ જ એવા કુળમાં લીધો, ઢૈડા સિવાય કઈ વાત નથી.
કેરી ખાવી નહીં, લોટવાનું છે.
ઓય ડાયલોગ મારો ડોફો હોય આ એની મારો કાના.
હું કહે કાના બોલતા હા, બોલતા બોલતા કાના.
હમ હવે નથી
એક કેરી ખાવી હોય તો
કેરી ખાવી હોય તો
મોજ આવી છે.
મોજ આવશે, લોટવાનું મન થાય એ હું
એમ નહીં કે લોટવાનું મન થાય કેરી.
ચાલો
તો. ગાઈસ, આ એ રીતે બધું હાલે. અટાણે તો ત્રણસોમાં દાડી કરવા આવ્યા છે,
આ બ્લોગ એન્ડ કરી દેવા.
ચારસો દે ભાવલા.
ચારસો હાલે, ચારસોમાં દાડી ઓપનરો આવ્યા છે, બરાબર.
ચારસો હાલે,
એ ઘરલા કરતા હતા ભાવલા.
ચારસો હાલે છે.
અમે ચાર જણા છે, કોઈને મજૂરમાં કેવા હોય તો કહી શકો છો.
આમ જો ગાઈસ, મારા સામે કેમેરા ગાઈસ, મારી વાત સાંભળો. અમને ચારસો રૂપિયા રોજ દઈએ, નવ વાગે આવીએ, ત્રણ વાગે છૂટી જઈએ અને મજા મજા કરીએ. કોઈ કામ કરીને દઈએ નહીં ખેડૂતને. આવું હાલે બધું.
તો આમાં કરી જેવું તેવું હાલે. હું આમ ગરીબ માણસ શું કરે, લુખા તીડી છે ચારે ચાર.
લુખા તેડી કે નાખી
રિલાયન્સમાં ભાગ હતો પણ એને કીધું ધવાડામાં તમારો ભાગ છે રિલાયન્સની ફેકલ્ટીમાં. ધવાડો હાથમાં આવતો નથી.
અને આ કાનિયો, કાનિયાને તમે જોઈ લ્યો. કાનિયા તારે બે શબ્દ કહેવાના.
એ અંબાણીના ભાઈ છે.
આ રોપ આવ્યો હવે કેદી થાય છે, ફ્રૂટ ખવડાવવા જોઈએ.
એને ખીરપુરી ખવડાવવાની છે.
ફ્રૂટ કેદી થાય કાના? ફ્રૂટ હે કાના? હે કાના? કાના ફ્રૂટ કેદી થાય?
આ ઓવર વાવ્યો હવે પોર નહીં ખવડાવો.
પોર ભાઈ પોર નહીં ખબર કેમ લાગી ડાયલોગ. ડાયલોગના માસ્ટર રાજકોટ.
ડાયલોગ ના માસ્ટર કાના ધણી, કાનાભાઈ ધણી,
કાનાભાઈ જાડેજા, કાના
ડાયલોગના માસ્ટર એમ બોલો કાનભાઈ.
કાના ડેલી છે, કાના ડેલી.
કાના ડેલી.
એ એવો એવો હવે એવો સંભળાવ તો ખરો મને,
હે ડાયલોગ ના માસ્ટર આવડી જાય તને?
સંભળાવ તો ખરો.
કાના કીધા એક લુગડા જોડી મોકલાવજો કેતા.
એક લુગડા જોડી તો મોકલાવો મારા વાલા.
કાના કીધા એક લુગડા જોડી મોકલાવજો. હે હે સૈણો બુસ્કોટ હાલશે? તો કોઈ આગળ સૈણો બુસ્કોટ હોય તો કાના માટે મોકલાવો,
હું વિનંતી કરું એ ચા
વિનંતી કરે કાનો.
હવે ગળફા મેલેરિયા.
ગરફા મેલે કેમે દાઢી બાઢી કાના લુકીમાં આવ્યો કાના કાના એકવાર આમ કરી દે ભાઈડો આમ કરી દે, મૂછ ચડાવી દે.
કોઈએ ખરાબ કોમેન્ટ કરવી નહીં અને ગારું લખવી કોમેન્ટ.
એમ કેતા ઉડે તો જા બાવળિયામાં ઘા કેતા કાના કેતા હે ના દંડો ના થતો તું જરાય. તો એ રીતનું બધું હાલે, મોજ મજા કરી. તો હાલો ગાઈસ, બીજો બ્લોગ જોવા માટે કાલ પાર્ટ ટુ પાર્ટ.
આ આટલી મિનિટમાં.